હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા સોજા ગામના લક્ષ્મીબાઈનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણા બધા નારી રત્ન ભક્તો થઈ ગયા છે અને ઘણા બધા ભક્ત રત્નો, ઘણા સંતો થઈ ગયા છે. આજે આપણે એમાંથી એક એવા લક્ષ્મીબાઈ જે સોજા ગામના છે તેમનું આખ્યાન સાંભળીશું અને આ આખ્યાન ઉપરથી આપણે સમજીશું અને જાણીશું કે મહારાજ કેટલા દયાળુ છે. પોતાના ભક્તને દુઃખ એનાથી સહ્યું નથી થતું, એનાથી પોતાના ભક્તનું દુઃખ દેખ્યું નથી જતું. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને સોજા ગામના લક્ષ્મીબાઈનું આખ્યાન સાંભળીએ. તો કે હે વાલા હરિભક્તો, વણ સગે વણ સાકવે વણ ન તોરીએ ને વણ માવતરે જીવીએ તો વીણ મરીએ મહી. દરેક દેહધારી કાળા માથાનો માનવી જરાક વિપત પડે ને ભગવાનને આરત કરવા માંડે, પણ એમ ન વિચારે કે આ તો કર્મના ફળ છે. લખ ચોર્યાસી યોનિમાં જીવને જે જે વિપત પડે તે તે સુખ દુઃખ તો તેના કર્મ અનુસાર ભોગવવા પડે છે. ગુજરાતની ધરતી માથે દુષ્કાળનો કાળો વેશ પથરાયો. ધરતી માથેના જીવોને કાળો કકળાટ કરાવતો નાગડા બાવાની જમાત જેવો દુષ્કાળ ઉતરતા જ સૃષ્ટિએ કાળો કકળાટ મંડાયો. આવા સમયે શ્રીજી મહારાજે ગઢડામાં ભીડો ઓછો કરવા ગામે ગામ સંતો અને ભક્તોને વિચરણ કરવા મોકલ્યા. મયારામ ભટ્ટ ફરતા ફરતા સોજા ગામે આવ્યા અને એક સત્સંગી બ્રાહ્મણ બાઈ લક્ષ્મીને ત્યાં ઉતર્યા. બાઈએ દુભાયેલા હૈયે અતિથિનો સત્કાર કરતા પૂછ્યું, ભટ્ટજી કઈ જમશો કે? ભટ્ટજીએ તેની હાલત જોઈ. એકના એક દીકરાના આધારે ગામમાંથી લોટ માંગી જીવન ચલાવતી બાઈના ધણી થોડા સમય પહેલા ધામમાં ગયા. પંદરેક વીઘા જમીન ગામના શ્રદ્ધાળુ જજમાન ખેડીને વરસદી વટોળાય એટલા દાણા ભેગા કરી આપે, તેમજ ઘટતી ચીજ વસ્તુ પૂરી પાડે. બાઈએ ભટ્ટજીને અંતર ઠાલવી તેની જીવન કહાણી બરાબર સંભળાવી. સાંભળતા જ ભટ્ટજીનું હૈયું ભીનું ભીનું થઈ ગયું ને ઊંડાણથી નિસાસો નીકળી ગયો. તે હળવેકથી બોલ્યા, ના બેન, રોંઢા ટાણે ગામના તળાવે પૂગ્યો, નાહીને ટીમણ કર્યું, સંધ્યા ઉતરીને ગામમાં આવ્યો છું. સંધ્યા ઉતરીને ગામમાં આવ્યો છું એટલે ભૂખ નથી લાગી. બાઈએ કણસતા હૈયે કહ્યું, ભટ્ટજી, તમે મહારાજને આટલું કહેજો કે આ તો સૂકા ભેળું લીલું બળે છે. પાપીઓના પાપથી પુણ્યશાળી દુખી થાય છે.
આવા કાળ તમારા ભક્તોને બહુ વહમા પડે છે, તો વહેલાસર ધામમાં તેડી જજો. ઘરમાં દાણા ખૂટવા આવ્યા છે, તો પછી શું ખાઈને જીવીશું? વળી આ કાળે જડબું પહોળું કર્યું છે, તેમાં દાતાર, દયાવાન, સુખિયા પણ હોમાયા છે, તો દુખિયાદારાની મદદ કોણ કરે અને દુખિયારાની મદદે કોણ આવે? મયારામ ભટ્ટનું હૈયું પણ બાઈની વાત સાંભળી ગદ ગદ થઈ ભીનું ભીનું થઈ ગયું. એ રાત્રિ તેણે જેમ તેમ પડખા ફેરવીને વિતાવી. સવાર પડતા જ ખડીયો ખંભે નાખી ગઢડા તરફ પગલા માંડ્યા. મહારાજ પાસે આવતા જ ચરણે ઢળી પડ્યા. આંખેથી બૂર બૂર જીવડા આંસુ સારવા લાગ્યા. મહારાજે પૂછ્યું, શું થયું ભટ્ટજી, આમ ઢીલા પડ્યા છો? ત્યારે ભટ્ટ બોલ્યા કે અરે મહારાજ, સોજા ગામ સુધી ભ્રમણ કર્યું, ત્યાં એક બ્રાહ્મણબાઈની હાલત જોઈ. એણે અંતરની વેદના ઠાલવી કહ્યું કે મહારાજને કહેજો કે વહેલાસર અમને તેડવા આવે, આપ દયા કરો અને તમારા ભક્તોના દુઃખ ટાળો. મહારાજે ત્યારે કહ્યું કે હે ભટ્ટજી, તમે ત્યાં પાછા જાઓ. એ બાઈના ઘેર ઉતરાદા દિશે એક કોઠી છે, તેમાં મગ ભર્યા છે. તેના સાણેથી મગ જોઈએ એટલા કાઢી વ્યવહાર રાખજો. કોઠીનું ઢાંકણ છાંદેલ છે, તેમનું તેમ રાખે. એ મગ વેચી બાજરો, ઘઉં, ચોખા ને જરૂરી ચીજ વસ્તુ લઈ વરસ વિતાવે ને ભગવાન ભજે. મયારામ ભટ્ટ તો આવ્યા એવા જ ખંભે જ ખલકો નાખી પાછા ચાલતા થયા. ત્રણ દિવસમાં તો તેઓ સોજા ગામે પહોંચી ગયા. સોજા ગામ આવે અને લક્ષ્મીબાઈને મળ્યા અને લક્ષ્મીબાઈને કહ્યું કે હે લક્ષ્મીબાઈ, તમારા ઘરમાં એક જૂની કોઠી મગની ભરી પડી છે. તેનું ઢાંકણ ખોલ્યા વિના સાણેથી મગ કાઢી વેચી અને તમારે જે જરૂરી વસ્તુ જોઈએ તે જરૂર પડે તે વસ્તુ લઈ વરસ વિતાવજો એમ મહારાજે કહ્યું છે. અને એ કોઠીના મગ ખૂટે ત્યારે તેઓ તમને તેડવા આવશે. ત્યારે લક્ષ્મીબાઈ બોલ્યા, અરે ભટજી, શું મારા ઘરની મને ખબર ન હોય? એ કોઠી તો ગોરધામમાં ગયા તે પહેલાની ખાલી જ પડી છે. છતાંય લક્ષ્મીબાઈ એને આપણે જોઈએ તો ખરા. ભટજી કહે છે, જોવામાં શું જાય છે? મહારાજ કહે છે તે કંઈ ખોટું તો ન જ કહે ને? ભટ્ટે કહ્યું. ત્યારે લક્ષ્મીબાઈ કહે કે હા ભલે ભટજી, ચાલો જોઈએ. એમ કહી બંને ઘરમાં ગયા અને કોઠીનું સાણું ખોલ્યું તો મગની ધારોડી થઈ. એ જોઈ બાઈના અંતરમાં ટાઢક વળી. મયારામ ભટ્ટને પણ આ પરચો જોઈ મહારાજમાં અતિ હેતની ગાંઠ બંધાણી. ત્યાંથી ફરી તેઓ ગામડા ફરવા નીકળી ગયા. એ પછી તો બાઈ રોજ રોજ મગ કાઢે અને વેચે, તેમાંથી ઘરમાં જોઈતી વસ્તુ લાવે, સાધુ સંત અને અભ્યાગતને જમાડે, લુગડા પણ લે. એમ કરતા કરતા વરસ આખું વિતાવ્યું તોય વીસ મણની કોઠીમાંથી મગ ખૂટ્યા જ નહીં. તેમાંથી બાઈએ ત્રીસ હજારની મૂડી ભેળી કરી.
આમ લક્ષ્મીબાઈ બ્રાહ્મણીનો મહારાજે નિર્ભાવ કર્યો. મહારાજે નિર્ભાવ કર્યો અને ફરી પાછા મયારામ ભટ્ટ ગઢડા મહારાજ પાસે આવ્યા, પગે લાગ્યા અને બોલ્યા, તમે મહારાજ ખરેખર ભગવાન હો. હે વાલા હરિભક્તો, ચેષ્ટાના પદમાં પણ કહ્યું છે ને, અતિ આકડો થાય અંધન વસ્ત્ર આપી રે, દેખી દુખ્યો ખમાય નહીં મહારાજથી. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ સોજા ગામના લક્ષ્મીબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદરથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના આવા મહાન નારી રત્ન ભક્તોના દિવ્ય આખ્યાનો સાંભળે અને મહારાજની ચમત્કારી વાતો પણ સાંભળે. હે વાલા હરિભક્તો, જો તમે ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવા દિવ્ય નારી રત્ન ભક્તોના આખ્યાનોનો તમે દરરોજ લાભ ઉઠાવી શકો. આપણે સૌ કોઈ હાલતા ચાલતા, ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય વાતાવરણ ઊભું થાય. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ જે પણ રસોઈ બનાવીએ તે ભગવાનનો થાળ કરીએ. કંઈ પણ ફ્રૂટ લાવીએ તો ભગવાનને જમાડીએ. ભગવાનને પ્રથમ ધરાવીને પછી આપણે સૌ કોઈ પ્રસાદી લઈએ. સૌ ભોજન ભગવાનને પ્રથમ જમાડીને પછી એનો ઘરના દરેક સભ્યો પ્રસાદી લે. એવું સરસ દિવ્ય મજાનું જીવન જીવીએ. આપણે સૌ કોઈ સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય ચરિત્રનો લાભ લઈએ અને સત્સંગી જીવન, વચનામૃત, ભક્ત ચિંતામણી જેવા પવિત્ર ગ્રંથો વાંચતા જઈએ. શિક્ષાપત્રીનો નિત્ય પાઠ કરતા થઈએ. તો હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ અવતારોના અવતારી પરબ્રહ્મ એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણના એક નવા દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જય સ્વામિનારાયણ.